ભૈયા મોટી મોટી પૂરી દેના, કાણાવાળી ન દેતા, કોણીએ રેગેડા ઉતરતા હે. પાણીપુરીનો વિડીયો બનાવો ને એવી ફરમાઈશ હતી, તો આજે આપણે બધાયની ફેવરેટ પાણીપુરીનો વિડીયો બનાવવાના છીએ. પાણીપુરી તો બધાયની ફેવરેટ હોય જ. પાણીપુરી તો બધાય બનાવતા હશે અને બધાયની રીત છે ને નોખી નોખી હોય, પણ હું આજે જે રીતથી પાણીપુરી બનાવવાની છું ને એ સેમ ટુ સેમ છે ને બહાર જેવું જ પાણી બને છે. તો એ જોવા માટે છે ને તમારે વિડીયો છે ને આખો જોવો પડશે. પાણીપુરીનું તીખું પાણી બનાવવા માટે ધાણા ભાજી, ફુદીનો, કેરી, લીલા મરચાં અને આદુ, બસ આટલી બધી વસ્તુ છે ને ભેગી કરી અને પીસી નાખવાનું છે. મસાલા હું પીસવામાં નથી નાખતી, આ બધું પીસાઈ જાય ને પછી આપણે બધાય મસાલા એમાં ઉમેરવાના છે. પીસાઈ ગયા પછી એને છે ને ગાળી લેવાનું છે. તમને જો હાવ ચોખ્ખું પાણી ભાવતું હોય ને તો ઝીણા કાણાવાળી ચાણી લેવાની છે. અમને તો છે ને થોડો થોડો પીસેલો મસાલો ભાવે છે એટલે છે ને હું અહીંયા મોટી ચાણી વાપરું છું. આમાં હજી કેરીના થોડા થોડા કટકા રહી ગયા હતા એટલે છે ને આને આપણે પાછું છે ને નાના મિક્સરના ખાનામાં પીસી લેવું. જાવા થોડું દેવાય, આ કઈ મોંઘવારી કેવી છે અત્યારે બાપા. જો હવે હાવ પીસાઈ ગયું નહીં, હજી આમાં છે ને પાણી ઉમેરશું અને પછી ગાળી લેશું. હવે આપણી પેસ્ટ છે ને હાવ ચોખ્ખી થઈ ગઈ નહીં, હવે આને જવા દેવાય નહીં, હવે હાવ લડી ન લેવાય. હવે પાણીમાં મસાલો કરી લેવું. એમાં મીઠું, હંચળ, પાણીપુરીનો મસાલો જે રેડીમેડ મળે છે એ, શેકેલા જીરુંનો પાવડર, ચટણી અને જો તમને ખટાશ ઓછી લાગતી હોય તો લીંબુ અને છેલ્લે હિંગ. હિંગ એટલા માટે કે હબાવની પાણીપુરી ખાઈએ ને તો એ વાંધો ના આવે, પચી જાય ને. તીખું પાણી બની ગયું. હવે આપણે બનાવશું ગળ્યું પાણી. એના માટે મેં અહીંયા આંબલી અને ખજૂર લીધા છે. આ બેને ગરમ પાણીમાં ઉકળવા રાખી દેવાના છે. આપણી આંબલી અને ખજૂર મસ્ત બફાઈને છૂંદો થઈ ગયા છે. હવે આપણે આમાં બ્લેન્ડર ફેરવી દઈએ. બ્લેન્ડર ફરી જાય પછી એને ઉકળવા મૂકી દેવાનું છે અને એમાં ગોળ નાખી અને હારી પટ છે ને હજી ઉકળવા દેવાનું છે. ઉકળી જાય એટલે આ બધી વસ્તુને આપણે ગાળી લેવાનું છે, એટલે આંબલીના છૂછા નીકળી જાહે.
આપણું ગળ્યું પાણી ઉકળીને તૈયાર થઈ ગયું છે. હવે એમાં મીઠું, સંચળ, શેકેલા જીરાનો પાવડર નાખી અને હલાવી લેવું. થોડીક આવતી જાતી ચટણીએ નાખવાની છે. તો તૈયાર છે આપણું ગળ્યું પાણી. એને પણ ઠંડુ કરવા માટે આપણે ફ્રીજમાં મૂકી દઈશું. પાણીપુરીના પાણી તૈયાર થઈ ગયા. હવે એનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલા માટે બટેટાને આપણે બાફી લીધા છે અને એને હાથેથી જ છૂંદો કરવાનો છે, જેથી આપણને છે ને લારી જેવો સ્વાદ આવશે. આ મસાલો બનાવતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબત એક છે કે પહેલાં છે ને હાબુથી હાથ ધોઈ લેવા. બટેટાનો છૂંદો થઈ ગયા પછી એમાં બાફેલા ચણા મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી એમાં લસણવાળી ચટણી, કે જે મેં લસણ અને સૂકી ચટણી અને મીઠું નાખી અને મિક્સરમાં પીસી લીધી છે. પછી નાખશું પાણીપુરીનો મસાલો, શેકેલ જીરાનો પાવડર, હંચળ, ધાણા જીરું અને હિંગ અને મીઠું અને છેલ્લે રસોઈની રાણી એટલે કે ધાણા ભાજી નાખી અને મિક્સ કરી લેવાનું છે. આ મસાલો છે ને ફોરા ફોરા હાથે મિક્સ કરવાનો છે. બાકી જો એવું નહીં કરીએ ને તો મસાલો છે ને એકદમ ચીકણો થઈ જશે અને મસાલો એકદમ લોંદા જેવો થઈ જાય, એટલે એનો સ્વાદ એ વિચિત્ર આવશે. એટલે બને ત્યાં સુધી છે ને આ મસાલાને છૂટો છૂટો રાખવાનો છે. તમને ખબર છે, सबसे बेहतरीन बिजनेस golgappe का है। फूल गया तो गोलगप्पा, वरना सूखी पापड़ी तो है ही। આપણી પાણીપુરીની ડીશ તૈયાર થઈ ગઈ છે. છોકરાઓ બિચારા તો છે ને ક્યારના પાણીપુરીની રાહ જોતા હતા. પાણી બની ગયું ને ત્યારની છોકરાઓને ભૂખ લાગી ગઈ હતી. બોલો.
ફૂટી પડો.
પાણીપુરી ખાતા હોય ને ત્યારે એક વાતનું નોટિસ કર્યું તમે? જે વ્યક્તિ પાણીપુરી ખાતા હોય ને એના કરતાં તો છે ને બાજુવાળાના મોઢા જોયા જેવા હોય. જો મારો આ પાણીપુરીનો વિડીયો તમને ગમ્યો હોય ને તો એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો.